કરજણ નગર પ્રી મોનસુન કામગીરી માત્ર કાગળ ઉપર અને અધિકારીઓના મોઢા ઉપર હોય તેમ દેખાઈ રહ્યું છે. હાલ કરજણ નગરમાં આવેલા જલારામ નગર ગોકુલ વિભાગ એકમાં માત્ર થોડો વરસાદ પડે તો પણ ત્યાંના રહીશોને ગંદકી તેમજ મચ્છરનો સામનો કરવો પડે છે. હાલ ગોકુલ વિભાગ એકમાં રહેતા લોકો ત્રાસીમાર પુકારી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં કરજણ નગરપાલિકાના જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. માત્ર કરજણ નગરપાલિકાના કર્મચારીઓ તેમજ અધિકારીઓ અમીર લોકોની સોસાયટીમાં તેમજ નેતાઓની સોસાયટીમાંથી કોઈ કમ્પ્લેન હોય તો તાત્કાલિક જઈને સમસ્યાનું નિરાકરણ કરે છે તેમ દેખાઈ રહ્યું છે અને ગરીબ ઝુંપડપટ્ટી જેવા વિસ્તારમાં રહેતા લોકોને કોઈ સાંભળવા તૈયાર ના હોય તેમ દેખાઈ રહ્યું છે. હાલ ત્યાં રહેતા સ્થાનિક લોકો આ જાડી ચામડીવાળા અધિકારીઓ કોઈ નિરાકરણ ના લાવતા હોય, જેથી ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા જાતે ગટરના ઢક્કન ખોલી સાફ કરતા જોવા મળ્યા અને નગરપાલિકા પાસે માંગ કરેલ છે, વારંવાર પાણી ભરાવાથી અમને કોઈ યોગ્ય નિકાલ કરી આપવામાં આવે, જેથી અમારા નાના બાળકો બીમાર ના પડે અને ઉંમરલાયક લોકો બીમાર ના થાય. પાણી ભરાવાથી મચ્છર ઘણા વધી ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે, જેથી હાલ થોડા ટાઈમ પહેલા આવેલા વાયરસ ચાંદીપુરા જેવા વાયરસના કોઈ શિકાર ના બને. કેમેરામેન સુનિલ માછી સાથે બ્યુરો રિપોર્ટ પિન્સુ વસાવા.
છે નથી. દર વખતે આ પાણી ભરાઈ જાય છે, પાણી જતું છે નથી, ઘરમાં પાણી ભરાઈ જાય છે રાતના સમયે વરસાદ વધારે પડે તો. નગરપાલિકા વાળા આવે છે, કુંડીમાં સળિયો મારે છે, પછી એવું કહે છે કે બે વાગે આવીને સાફ કરી જઈશું, કોઈ આવતું છે નથી. આ ના સમસ્યા ઘડી ઘડી રહે છે. સોલ્વ અમે જાતે જ હવે ઉતરી પડ્યા છે, કોઈ આવ્યું નથી તો સાફ કરવા માટે. ચોમાસામાં દર ફેર આવું પાણીને વારંવાર ભરાઈ જાય છે, ગટર સાફ થતી નથી. ગટર લાઈનવાળા આવે છે, જોઈને જતા રહે છે, ઉપર ઉપર કામ કરીને કોઈ કચરો બચરો કાઢતા છે નથી. અંદર કચરાનું કહીએ છીએ તો બપોરે બે વાગે આવીએ છીએ, પછી કોઈ આવતું છે નથી. વારંવાર આ ગલીમાં પાણી ભરાઈ જાય છે, લોકોના નીચા ઘર છે એમાં પાણી બી ઘડીએ ઘડીએ પેસી જાય છે. બધું પાણી બહારથી આ ખાડાવાળો વિસ્તાર છે, એમાં ઘડીએ ઘડીએ પાણી ભરાઈ જાય છે. એની કોઈ સમસ્યા અમને આપ્યો ને કંઈ નવું કરો તો અમારા ઘરોમાં પાણી ભરાતું બંધ થાય.